નમસ્કાર દર્શક મિત્રો, Vaibhav Drashti સમાચારમાં આપનું હાર્દિક સ્વાગત છે. પાવીજેતપુર તાલુકાના ભેંસાવહી ગામે કલેકટર ગાર્ગી જૈનના અધ્યક્ષ સ્થાને રાત્રી સભા યોજાઈ. પાવીજેતપુર તાલુકાના ભેંસાવહી ગામે chhotaudepur જિલ્લા કલેકટર ગાર્ગી જૈનના અધ્યક્ષ સ્થાને રાત્રી સભા યોજવામાં આવી હતી, જ્યાં ગ્રામજનો તેમજ ભેંસાવહી જૂથ ગ્રામ પંચાયત દ્વારા કલેકટર ગાર્ગી જૈનનું ઉમળકાભેર સ્વાગત કરવામાં આવ્યું હતું. ત્યારબાદ ગ્રામજનો દ્વારા વિવિધ પડતા પ્રશ્નોનો નિકાલ લાવવા માટે જિલ્લા કલેકટરને રજૂઆત કરવામાં આવી હતી. ગ્રામજનો દ્વારા રાત્રિ સભામાં માળખાકીય સુવિધાઓ, શાળાના ઓરડા, નવી આંગણવાડી, ગામની જમીનના રિઝર્વ, રસ્તા, પાણી, ગટર સહિતના સામૂહિક પ્રશ્નો રજૂ કરવામાં આવ્યા હતા. તેમજ ભેંસાવહી જૂથ ગ્રામ પંચાયત દ્વારા વહાલા હવાલાની નીતિ રાખી વહીવટ કરવામાં આવે છે એવા આક્ષેપ ગ્રામજનો દ્વારા કરવામાં આવ્યા હતા. અમારા ગામમાં રહીને દારૂની ગાડીઓ અવરજવર કરે છે અને દારૂના અડ્ડાઓ ચાલે છે, જેના કારણે દારૂની ખરાબ લતથી ગામના યુવાનો બરબાદ થઈ રહ્યા છે. જેથી યુવાધનને બચાવવા અને દારૂના અડ્ડા બંધ કરવાની રજૂઆત પણ રાત્રિ સભામાં કલેકટર ગાર્ગી જૈનને કરવામાં આવી હતી. સંબંધિત અધિકારીઓને ગ્રામજનોના સામૂહિક પ્રશ્નોને પ્રથમ અગ્રતા આપી વહેલી તકે પ્રશ્નોનો નિકાલ કરવા કલેકટર ગાર્ગી જૈન દ્વારા સૂચના આપવામાં આવી હતી. તેઓએ ગ્રામજનોને ખાતરી આપી હતી કે તેમના પ્રશ્નોનો નિકાલ વહેલામાં વહેલી તકે કરવામાં આવશે. આ રાત્રિ સભામાં નાયબ કલેક્ટર જેતપુર પાવી, મામલતદાર, તાલુકા વિકાસ અધિકારી તેમજ સંબંધિત વિભાગના અધિકારીઓ અને મોટી સંખ્યામાં ગ્રામજનો રાત્રિ સભામાં ઉપસ્થિત રહ્યા હતા. ધન્યવાદ.
ઘર ભારી ભારીને નર મૂક્યા ને અંધાઈ પાણી છોડે, અમારા ઘરે હવે પાણી નહીં આવે.
બેન, બેન, એક સેકન્ડ, તમે શાંતિ રાખો ને. બેન, શાંતિ રાખો, શાંતિ રાખો. શું પ્રશ્ન છે ભાઈ?
વચલા પડિયામાં મેડમ ઓપરેટિંગ પ્રશ્ન છે, ઓપરેટિંગ.
ઓપરેટિંગ પ્રશ્ન છે, તો તમારી એજન્સી હશે?
ગામ અંબાડી. મારા ગામની અંદર જે નવું સર્વે થયું છે જે ખાતેદારોનું, એમાં જૂના સર્વે નંબર પ્રમાણે જે નવા સર્વે નંબરો પડ્યા છે એમાં એક સર્વે નંબર હોય અને ત્રણ સર્વે નંબરો પડ્યા છે, તો એમાં પહેલા નંબરનો ભાઈ જે ખેડે છે એનું નામ ત્રીજા નંબર બાજુ બોલે, એવો નકશો આખા ગામનો ખોટો બનેલો છે. અને જે છોહાની હકપત્રક અમે કઢાવીએ છીએ તો નકલ સુરેશભાઈ સુંદરભાઈના નામની બોલે અને જે નોંધણી નંબર છે એ બીજાના નામની બોલે. તો આના માટે અમને તાત્કાલિક નિકાલ કરે એવી મારી નમ્ર વિનંતી.
બે ઓરડા છે, એમાં 1થી 8 ધોરણના વિદ્યાર્થી બેસે છે. 105 કુલ વિદ્યાર્થી છે અને બે જ ઓરડામાં બેસે છે. અને કુલ છેલ્લા 6 વર્ષથી અમે મીન્સ નવીન ઓરડા માટે મજૂરી માટે જિલ્લામાં બી અમે આવ્યા છે, પણ અત્યાર સુધી કોઈ જ એની કાર્યવાહી નહીં થઈ. અને એક જર્જરિત છે અને હાલમાં એનું પરવાનગી મળી ગઈ છે. એટલે બે જ ઓરડામાં 105 વિદ્યાર્થીઓ બેસે, તો મેડમશ્રીને વિનંતી કે અમને નવીન ઓરડા માટે મદદ.
નમસ્કાર મેડમ.
બાબતે અત્યારે વિકાસ કમિશનની કચેરીથી આપણને એક લેટર મળ્યો છે અને આપણે તમામ ગ્રામ પંચાયતોની અંદર સર્વે કરી અને ટીડીઓસી મારફતે માહિતી મંગાવી છે. જેતપુર પાવીની આવી ગઈ છે, માત્ર નસવાડી એક બ્લોકની બાકી છે. એ આવેથી આપણે ઉપર મોકલીશું, ત્યારબાદ ઉપરથી પરિપત્ર થશે મેમ, અને ત્યારબાદ કાર્યવાહી કરીશું. જી.
પક્ષનો પ્રમુખ છું, સહપ્રભારી પણ છું. મને મારી 67 વર્ષની ઉંમર થઈ, આજ સુધી મને આજે એવું લાગ્યું કે આ ભેંસાવહી ગામ ઉજ્જવળ બનાવ્યું અમારા કલેક્ટરશ્રીએ. બાકી અહીંયા ઉભેલા અધિકારીઓને ખોટું ન લાગે, આ ગામના આ વડીલોને ખોટું ન લાગે, અમારી આ ગામની કોઈ કાળજી લેતું નથી, કોઈ સારા કામનો ઉકેલ નથી, કોઈ સારું કાર્ય કરવા ત્યાં પણ અટકાવ, રસ્તામાં અટકાવ, પાણીમાં અટકાવ, બધામાં જ અટકાવ. કારણ કે અત્યાર સુધી આજે મેં જોઉં છું ઘણા અધિકારીઓ અહીંયા આવી ગયા છે, ટોપ લેવલના અધિકારીઓ અહીંયા આવ્યા છે, પણ આડા દિવસે કઈ જરૂર પડે ને તો અધિકારી કોઈ આ જોવા રાજી નથી. અત્યાર સુધી આ ગામનો વિકાસ ફાળે પડી ગયો છે. મારા અંબાણી ગામમાં શમશાન નથી, તલાવ ત્યાં પણ નથી. પૂછી સાહેબ, ગામ માટે મને દુઃખ છે. હું નાનો માણસ છું, છેવાડે રહું છું, પણ આ ગામની બહેનોને ઘણો બધો ત્રાસ છે. કોઈને રિક્વેસ્ટ કરીએ, મારા એલપી એ રાણા સાહેબ અહીંયા ઉપસ્થિત છે. મેં મહિના પહેલા પણ સાહેબને ખાલી આડકતરી રીતે વાત કરી હતી, સાહેબ થોડું ધ્યાન દોરો, અહીંયા 200 ગાડી જાય રોજની, chhotaudepur રસ્તેથી નીકળે, ગામડામાં ક્યાં જાય?
પીઆઈ કોણ છે? પીઆઈ હાજર છે?
એટલે થોડું ઘણું ધ્યાન દોરો અને અમારા ગરીબોને મરતા બચાવો. મારા ગામમાં 100 યુવાન મરી ગયા છે, આજે બહેનો વિધવા થઈ ગઈ છે.
શું પ્રશ્ન છે એનો?
200 બહેનો વિધવા છે.
સર, એમનો જે પ્રશ્ન છે પ્રોહિબિશનનો, અમે પ્રોહિબિશનની કલેક્ટ કરીએ છીએ, એમણે કોઈ રજૂઆત કરી નથી. અને રજૂઆત કરી હોય અને પ્રશ્ન સોલ્વ ના થાય, મારું પ્રશ્ન
એને રજૂઆત કરવાની કેમ જરૂર છે?
એક ના ના સર, અમે આ વર્ષમાં બહુ કેસ કર્યા છે અહીંયા વ્યવસાયિક ગામમાં.
તમે પ્રોએક્ટિવલી પોતે પણ કરી શકશો ને. કેટલા કેસીસ કર્યા છે?
અહીંયા આ મહિનામાં 6 કેસ કર્યા.
6 કેસ કર્યા છે. આ લોકોને તો જે રજૂઆત છે એના મુજબ તો તમારે કદાચ 50થી 60 કેસ પર મંથ કરવું પડશે.
જી સર, કરી નાખશું સર.
તો તમે જોઈ લો, એવી રીતની રજૂઆત અહીંયાથી નહીં આવવી જોઈએ.
જી સર, એ કાલ બી મને મળ્યા હતા, કાલ બી મળ્યા હતા, પણ આ પ્રોહિબિશન વિશે મતલબ એમના કંઈક કામે આવ્યા હતા, રૂબરૂ મળ્યા હતા અને એના વિશે મને કોઈ કીધું નથી.
નહીં, બહુ સામેથી એમને રજૂઆત કરવી કેમ પડશે?
નહીં નહીં સર, આ તો ના સર, જી સર, જી સર,
તમે પ્રોએક્ટિવલી કરો ને, આ તમારી કામગીરી જ છે. એવી રીતની રજૂઆત અહીંયાથી નહીં આવવી જોઈએ નેક્સ્ટ ટાઈમ.
જી સર, જી સર.
નેક્સ્ટ કોના પ્રશ્ન છે?
આજરોજ મહામહિમ અહીંયા કલેક્ટર મેડમ પધાર્યા છે, એમનું સ્વાગત છે. ખાસ કરીને આજે ભેંસાવહી ગામ વતી ખૂબ આનંદ અને ગૌરવની લાગણી છે. તમને પ્રશ્નો તો ઘણા બધા છે એટલે થશે જ, પણ એની પહેલાં એક ભેંસાવહી ગામની શૈક્ષણિક વાત કરતા કે લગભગ આ ભેંસાવહી ગામ 95%થી વધારે શિક્ષિત છે અને લગભગ 120થી વધારે ગવર્મેન્ટ એમ્પ્લોયમેન્ટ છે અને ખૂબ સારું શિક્ષણનો પ્રભાવ છે. સાથે સાથે દરેક જરૂરિયાતોના પ્રશ્નો હોય. મારી વાત એટલી જ છે કે આ વિસ્તારમાં ધારો કે અહીંયા જૈન બોર્ડિંગ છે, એમાં 150 જેટલા આદિવાસી છોકરાઓ જૈન ધર્મનું શિક્ષણ લઈને સાથે સાથે જૈન ધર્મના સંસ્કાર લઈને ખૂબ સારી રીતે ભણે છે. પરંતુ એ જ્યારે પાસ થાય છે અને નોકરી લેવા જાય છે મેડમ, ત્યારે એક સૌથી વિકટ આખા જિલ્લાનો પ્રશ્ન છે. મેં તમને કદાચ 2 થી 3 વાર કીધું છે, લેખિતમાં આપ્યું છે, મળ્યો નથી. પરંતુ એ પ્રશ્ન એવો વિકટ છે કે જ્યારે નોકરી લેવા જાય છે ત્યારે આદિવાસી છે કે કેમ, એ બહાના હેઠળ આજે લગભગ અત્યારે પણ હું સતત 2009થી આ વિષયમાં લડતો આવ્યો છું અને લગભગ 4/8/22ના જીઆર પછી 7,000 જેટલા છોકરાઓને નોકરી મળી. પરંતુ અત્યારે પણ ફરી પાછું વિશ્લેષણ સમિતિ કે વિજિલન્સ સમિતિમાં અત્યારે વિશ્લેષણ સમિતિ, વિદ્યા સહાયકની ભરતી, એસટી કંડક્ટરની ભરતી હોય કે ઇવન કોઈ પણ નોકરી હોય, ત્યારે સૌથી પહેલાં સવાલ એ થાય છે કે આદિવાસી છો કે કેમ. હવે chhotaudepur જિલ્લાના રેવન્યુ રેકોર્ડની વાત કરીએ તો સમગ્ર chhotaudepur જિલ્લાનો રેવન્યુ રેકોર્ડ કોળી છે અને એ જ કોળી પર સરકારે પ્રતિબંધિત સત્તા પ્રકારની નકલ એટલે કે સત્તા પ્રકારની પ્રતિબંધિત જે કલમ ગણાય 73, એને 73 AA લાગુ કરેલ છે, કોળી પર જ લાગુ કરેલ છે. જેતપુર પાવીમાં કદાચ જે તે સમયના અધિકારીઓ દ્વારા નિષ્કાળજીને કારણે જેતપુર પાવી તાલુકાને એમાંથી બાકાત રાખવામાં, પરંતુ 1978માં જ્યારે કેન્દ્ર સરકારે બે પોકેટ બનાવ્યા, ભીખાપુરા અને કરાલી, જેમાં 69 ગામ ભીખાપુરા પોકેટમાં અને કરાલીમાં 76 ગામ અને બાકીના 116 ગામને 1989માં માનનીય અમરસિંહ ચૌધરી કદાચ હશે મુખ્યમંત્રી, ત્યારે જેતપુર ગ્રામ સહિતના તમામ 116 ગામોને પણ આદિજાતિ ડિપાર્ટમેન્ટમાં સમાવેશ કર્યો હતો. તેમ છતાં પણ અત્યારે વિટંબણા એ જ ઊભી થાય છે જ્યારે નોકરી લેવા જાય છે ત્યારે. બાકી તમે જે કંઈ ખેડૂતોની સહાય હોય, ઇવન તાલુકા પંચાયત, ગ્રામ પંચાયતની ચૂંટણી હોય, ઇવન ગ્રામ પંચાયતના સરપંચની સભ્યોની ચૂંટણી હોય, એમાં પણ તમે આદિવાસી ઉમેદવાર તરીકે એ કેન્ડિડેટને તમે માન્ય કરો છો.
સહાય લેવા માટે એ જ ખેડૂતને તમે આદિજાતિ તરીકે માન્ય કરો છો. 1978માં જ્યારે chhotaudepur જિલ્લામાં ટ્રાઇબલ કમિશનની ઓફિસ આવી ત્યારે પણ આ બધું સર્વે કરીને જ ઓફિસ આવી હશે અને ટ્રાઇબલ પ્રોજેક્ટો શરૂ કર્યા. તો માત્ર એક જ બાબતને લીધે chhotaudepur જિલ્લાના જે આશાસ્પદ યુવાનો યુવતીઓ છે, જે આજે ક્લાસ 1 2ની પહેલી કેડર છે, જે ક્લાસ 1 2 પર પહોંચવા માંગે છે અને ભણી ગણીને એ લોકો તૈયાર થાય છે, ત્યારે એ લોકોને પહેલો સવાલ આ આદિજાતિ સમિતિમાંથી, વિશ્લેષણ સમિતિમાંથી, વિજિલન્સ સેલમાંથી કરવામાં આવે છે. અને આ બાબતે અમે સતત 2009થી લડતા આવ્યા છે અને આ ગામમાં પણ ઘણા બધા યુવા યુવતીઓએ એ બાબતે લડ્યા છે અને આંદોલન પણ ઘણા બધા કર્યા છે. એટલે એ બાબતે તમારી પાસે અમારી ઘણી બધી આસ્થા અપેક્ષા છે. અગાઉ અમે અગાઉના કલેક્ટર પાસે બી આ રજૂઆતો કરી છે, એટલે એક આશા રાખીએ. પાછી ગામની જે જૂની
એક જ મિનિટ, તમે જે આ વાત કહો છો એના માટે 2 મહિના પહેલા સરકારશ્રીમાં ઓલરેડી દરખાસ્ત મોકલેલી છે અને આ બાબત સરકારશ્રીમાં એના જે નિકાલ છે આ ટૂંક સમયમાં આવી જશે, એમની વિચારણા હેઠળ છે.
બીજું એક અમારા ગામમાં ભેંસાવહી ગામમાં તમને કીધું શિક્ષિત ગામ છે, એટલે એક લાઇબ્રેરી બનાવવા માંગીએ છીએ. સામે જર્જરિત.